નમસ્કાર મિત્રો, હોળી પહેલાં થશે મીન રાશિમાં શનિ અને શુક્રની યુતિ. મિથુન સહિત આ ચાર રાશિના જાતકો બની શકે છે માલામાલ. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહો સમયાંતરે તેમની રાશિ અને નક્ષત્રોમાં ફેરફાર કરે છે. આ ક્રમમાં સૌથી મોટા ગ્રહો શુક્ર અને શનિ હોળી પહેલા મીન રાશિમાં ભેગા થશે. બે હજાર છવ્વીસમાં હોળી ચાર માર્ચે ઉજવવામાં આવશે, પરંતુ તે પહેલા બે માર્ચે શુક્ર કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં શનિ પહેલાથી જ હાજર છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મીનમાં શુક્ર અને શનિનો સંયોગ એક શક્તિશાળી અને જટિલ સંયોજન બનાવશે, જે મિથુન સહિત ચાર રાશિઓ માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. આ બે ગ્રહોનો સંયોગ ફક્ત તમારા જીવનમાં પરિપક્વતા, સર્જનાત્મકતા અને સ્પષ્ટતા લાવશે નહીં, પરંતુ પ્રેમ, પૈસા, કારકિર્દી અને વ્યવસાય સહિત જીવનના મોટા ભાગના ક્ષેત્રોમાં સ્થિરતા પણ લાવશે. ચાલો જાણીએ કે બે માર્ચે શુક્રનું મીન રાશિમાં પ્રવેશ કઈ રાશિઓ માટે શુભ રહેવાનું છે. પહેલા નંબરની ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. શનિ અને શુક્રની યુતિ તમારી રાશિના આઠમા ભાવમાં થવાની છે, જે સિંહ રાશિના જીવનમાં સ્થિરતા લાવશે અને કારકિર્દી, પરિવાર અને વ્યવસાય સહિત ઘણી બાબતો વિશે સમજણ વધારશે. શનિની કૃપાથી જીવનમાં ચાલી રહેલી કોઈપણ સમસ્યાઓનું નિરાકરણ આવશે અને તમે તમારા પરિવારની જરૂરિયાતો પૂરી કરી શકશો. શુક્ર સિંહ રાશિના જાતકોને તેમની નાણાકીય સમસ્યાઓ ઉકેલવામાં પણ મદદ કરશે. તેમની નાણાકીય પરિસ્થિતિ મજબૂત બનશે. તમારા માતા-પિતા અને બાળકોના સ્વાસ્થ્યમાં સુધારો થશે. બીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે વૃશ્ચિક રાશિ. તમારી રાશિના પાંચમા ભાવમાં શુક્ર અને શનિની યુતિ વૃશ્ચિક રાશિના જાતકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે, જેનાથી હોળીનો આનંદ બમણો થશે. શનિ તમને પ્રગતિ માટે ઘણી તકો આપશે અને શુક્ર તમને તેમને જીતવામાં મદદ કરશે. શનિ અને શુક્ર વૃશ્ચિક રાશિના જાતકોના અંગત અને વ્યવસાયિક જીવનમાંથી અવરોધો દૂર કરી નાખશે. સતત પ્રયત્નોને વેગ મળશે. આ રાશિ હેઠળ જન્મેલા અવિવાહિત લોકો કોઈ ખાસ વ્યક્તિને મળી શકે છે, જેને તેઓ ફરીથી મળવાનું વિચારી શકે છે. પરિવારના બધા સભ્યોમાં પ્રેમ પણ જળવાઈ રહેશે. ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. શુક્ર અને શનિની યુતિ તમારી રાશિના ત્રીજા ભાવમાં થવા જઈ રહી છે, જે મકર રાશિના જાતકો માટે તેમના અંગત અને વ્યવસાયિક જીવનમાં ઘણા ફાયદાકારક સોદા લાવશે. હોળી પહેલાની આ યુતિ તમારા જીવનમાં નવા રંગો લાવશે, જે તહેવારને વધુ ખાસ બનાવશે. શનિ તમને બધી મુશ્કેલીઓ દૂર કરવામાં મદદ કરશે અને ઘણા શુભ લાભ આપશે. દરમિયાન શુક્ર તમને બાકી રહેલા કાર્યો પૂર્ણ કરવામાં અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખવામાં મદદ કરશે. નોકરી કરતા લોકોને તણાવ ઓછો થશે, જ્યારે વેપારીઓને ખૂબ જ સારો નફો થશે. ચોથા નંબરની ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. શનિ અને શુક્રની યુતિ તમારી રાશિના દસમા ભાવમાં થવાની છે, જે મિથુન રાશિના જાતકોને ઘણી બાબતોમાં ફાયદો કરાવશે અને હોળીનો તહેવાર બમણી ખુશીઓ લાવશે. તમારા અંગત અને વ્યવસાયિક જીવનમાં કોઈ પણ મૂંઝવણ દૂર કરશે અને સ્પષ્ટતા લાવશે. આ રાશિ હેઠળ જન્મેલા લોકો જે લાંબા સમયથી રોજગાર અથવા નવી નોકરી શોધી રહ્યા છે, તેમને સારા સમાચાર મળશે.